તમે ક્યારે સાંભળ્યું છે કે સબમર્સિબલ પંપમાંથી એકદમ ઉકળતું પાણી નીકળતું હોય? હવે તમે કહેશો કે આવું કઈ રીતે શક્ય છે? તો આવી ચોંકાવનારી ઘટના બની છે ઉત્તરાખંડના ઉધમસિંહનગરના જસપુરમાં, જ્યાં પંપમાંથી એકદમ જ ઉકળતું પાણી નીકળતા લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. અહીં રહેતા મકાન માલિકે તેમના ઘરમાં 2 વર્ષ પહેલાં આ પંપ લગાવ્યો હતો, ત્યારે ક્યારેય આવું બન્યું નથી અને અચાનક જ આજે પાઇપમાંથી ગરમ ઉકળતું પાણી નીકળવા લાગ્યું. ઘરની ગૃહિણીએ પાણીની ડોલમાં હાથ નાખ્યો તો તેમનો હાથ પણ દાઝી ગયેલો, એટલું ગરમ પાણી હતું.
साहब यही मोटर है समरसेबल, पता 2 साल से लगा हुआ है ये, आज ही हुआ है ऐसा काम। तो पानी बहुत गर्म आ रहा है। नहीं, बस हाथ ही जला है। कभी साहब ये कहीं कोई तार पार शॉर्ट हो गया हो, इसलिए दो दो तीन तीन मिस्त्री बुला लिए, तो मोटर सब ही बता सही चल रही है।
ત્યારે આ વાત ગામમાં વાયુવેગી ફેલાતા લોકો ટોળે વળ્યા હતા અને એમાં કેટલાક લોકોએ એને આસ્થાનું પ્રતીક ગણાવી કોઈ મોટો ચમત્કાર કહી રહ્યા છે.